હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં છો ને? હું એકદમ મજામાં છું. અને જો આગળ ટાણું થઈ ગયું છે, હવે અંદર બાંધ દો. ગાયું ટાઈટ તો નથી, તો ટાઈટ વળી જાય તો વહેલા બાંધ દે ફરજામાં, પછી નકર ટાઈટ વળી જાય, પછી ટાઈટ લાગી જાય. તો નાની વાસળી રાધાને જો ટાઈટ લાગી ગઈ હતી ને તો હાજ માંડ માંડ કરી. આપણે ગાયને હવે નવ મહિના અને દસ દિવસ વૈયા ગયા છે માથે. હવે ગમે ત્યારે વિયાઈ આપણી ગાય. બીજું વેતર વિયા, પેલા વેતર તો આપણે વાસળી છે, બીજું વેતર વિયા આપણી હીર છે. કા હીર? હે હીર, હીરને ખંજરી દઉં એમ કે મને ખંજરો. કા હીર? આગળ બાંધી દઉં, બાલો નાખી દઉં. અને રાધા જો આપણે ખાય છે. રાધા હમણાં છે ને ટાઈટમાં આવી ગઈ હતી, માણ હારી થયું, સારું થયું. ટાઈટ ચડી હતી ને એટલે દેતવા ધોવાડીને દીધું અને એટલે સારી છે ને ખાવાનું જ ખાય છે, નકર બે દિવસથી તો ખાતી નથી. એટલી ટાઈટમાં આવી ગઈ હતી, ટાઈટ એવી પડે. શું છે? જો મિત્રો, એને જો ચાર શોખની ધૂળ નજર બાંધી, ચાર શોખની ધૂળ છે, હનુમાન દાદાને મળી છે, પછી કોડી, પછી લોઢું અને કાળું કપડું નજર બાંધી છે. એ બાંધી છે ને એને ગમતી નથી નજર, કાઢવાનું કરે. અને જો આ કાંડું એને હાટું લીધું, એના હાટું જો આ કાંડું લીધું ટંકોરાવાળું કોડીવાળું. જો પાલો ને હુકલ ખડ ને એવું છે ખાઈ. તો કેવી થઈ ગઈ રાતા, બીમાર પડી ગઈ પછી ટાઈટમાં આવી ગઈ હતી. જો મિત્રો, આપણે પગ બાંધી રાખી છે દસ પંદર દિવસથી, એટલે આપણે એને છૂટી કરી છે. ઘડી કાલે ચાલે ને તો પગ છૂટા થાય અંદર અંદર, બહાર તો કાંઈ નથી છોડતા, છોડીશ ઘડી.
રાધા નકર મા દીકરી બેન હારે છોડીને બાંધી દઈ, એટલી જોવે છે કે આ કેમી ક્યાં અંદર વહી ગઈ ને મને બાંધી રાખી માને જોવે છે. પગ છૂટા થાય ને એટલે આ છૂટી રાખી, દસ પંદર દિવસથી બાંધી રહી. હાલે એ હાલે. જો મિત્રો, આપણે સવારમાં દઈ અને અટાણે દઈ છે. આમાં હંધું છે, કોટન હંધું, કપાસિયા છે, આખા કપાસિયા, કપાસિયાનું ખોળ છે, મકાઈનું ભવડું છે હંધું. અને આ એ વાસળીને દે, ખાય તો એ કાંઈ ખાતી જ નથી, નહીં ખાય તો ઓલી ખાઈ જાય. રોટલા નાખ્યા સારી વાઈટ જોવે છે મા દીકરી બે, ખાઈ જાય તો. જો મિત્રો, એ વાઈટ જોવે છે ખાવા એટલો ખાવા મળો. રાધા ખાય તો થાય. હવે રોટલા તો ખાઈ જાય પણ ખોળ ખાય ને તો થાય, ખાવા નથી શીખતી. નહીં ખાય તો એની માં ખાઈ જાય. ખાવા મળજો રાધા. જો મિત્ર, એ મેં ફોટો રાખ્યો છે કનૈયાનો, દ્વારકાધીશ કયો કે કાનુડો કયો કે ઠાકર કયો, એ ધ્યાન રાખે મારે ગાયુંની. રાધા ખાય તો એ પેલા રોટલા વીણશે, ખાય તો સારું. એની માને તો ખાઈ જાય હોય ઘડીકમાં, એની મા તો હંધું ખાઈ જ જાય, એ તો હંધું ખાઈ જાય, પણ રાધા છે ને એ જ છે ખાવાનું ઓલી. હવે આજ રાતે જોવું જોહે, હવે કઈ નક્કી ન કહેવાય, હવે કઈ નહીં જાય. જો મિત્રો, આજ તો આપણે ગાયને ધ્યાન રાખવી જોઈએ. એવું લાગે છે કે આજ રાતે વીંયાઈ જાય એવું લાગે. આજ ધ્યાન રાખવી જોઈએ ગાયની આપણે, કેમ કે નવ મહિના માથે દસ દિવસ આજ પૂરા દસ દિવસ વીયા ગયા છે, એટલે આજ ધ્યાન રાખવી પડશે ગાયની, ગમે ત્યારે વીંયાઈ જાય. એટલે હું ફરજામાં બેઠો છું, જો એ બેઠી બેઠી ખાય છે પાલો. આ એ જો રાધા બેઠી છે. આ જો હું બેઠો છું ધ્યાન રાખી, આજ વીંયાઈ જાય, કઈ નક્કી ન કહેવાય રાતમાં.
જો મિત્રો, આપણે ગાય ઊભી થઈ ગઈ છે ટાણે. નીચે જા ખડ પાથરી દીધું, એટલે બે હે ને તો વાંધો ન આવે. જો પાલો નાખી દીધો ને પાલો ખાય છે ધીમે ધીમે. ઊભી આગળી થઈ. હવે આપણે રાધા તો બેઠી છે, આગળ ઊભી હતી, ખાઈ લીધું, બેઠી છે. હવે આપણે ધ્યાન તો આજ રાખવી જોઈએ. બીજી વેતર આપણી વિયાવાની છે હવે. પેલા વેતર તો બેન જો બેઠા છે, રાધાબેન.